તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કંઈ બહુ દિવસે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને હાવ તો અતડું અતડું લાગે છે, ખાવતું નહીં એટલું બધું ભૂલી જવું પાછું આ, કારણ કે મેં અમુક સ્ટોપ વિડીયો બનાવવાનું બધું બંધ કરી દીધું હતું. આપણે ખેતરમાં બ્લોગ પણ સ્ટાર્ટ કરી દીધો છે. આજે મન નહોતું પણ ગમે તેમ કંઈ મનને મનાવડાવ્યું અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો આપણે. હા, તો ગાઈસ, જો ગાઈસ, બહુ દિવસ પછી આ ડાંગર જો રોપતા હતા તાર હું આ તો તમે વિડીયો જોઈએ છે તારનો આજે ખેતરમાં આવ્યો હું. જો ગાઈસ, તું બોલે એમ બ્લોગ એ કારણે નહોતા આવતા ગાઈસ, કારણ કે થોડા કોમમાં તો અને હું ઘેર પણ નહોતો, બહાર હતો, એટલા માટે બ્લોગ નહોતા આવતા. હવે બ્લોગ આવશે, કન્ટિન્યુ આવતા રહેશે વિડીયો પણ. જો હેર તો હેર તો આ બાજુ ખેતરમાં જાઉં હું. જો હા, પણ નરી એ પણ એ થઈ ગઈ. જો બધું ઉગી ગયું ને પીલું બીલું. જો ગાઈસ, તું બોલે એમ બોલવા દે છે, એ બધી મોટી થઈ ગઈ. જો ગાઈસ, કારણ કે જો તો ગાઈસ, જો ખેતરમાં ઓટો ઓટો મારીને બેઠો હતો અહીંયા કે મોટરે. જો ગાઈસ, મોટરે બેઠો એકલો, કોઈ છે ને. હવે ચાર બાર વળી ગઈ છે, એટલે પાછા જઈએ કે આવો પાછા બાઈકે જઈએ, કારણ કે ચાર બાર વળી જઈએ ખેતરમાં, કારણ કે આપણે ઓટો મારવા તો કશું હે નહીં રોજ બ્લુ એ કૂતરો બૂતરો તો ઓટોમાં આજે હતો ક્યારે તો બ્લોગમાં બની રહેજો, મજા આવશે.
હેડન હેડ વીરા મોડું થાય, હેડન હેડ.
હાય, જો આજ પચાસ નીચે કોટા નહીં હોય. જો મરી કેટલી મોટી થઈ ગઈ.
તો ગાઈસ, જો રાતના વાગ્યા હે બાર અને મારે ખાવાનું હતું એટલે હું અત્યારે ખાઉં રાતે બાર વાગે. જો રોટલી, મકાઈ, મકાઈમાં બા મીઠું મરચું બધું નાખ્યું છે, ગવાનું શાક, કોબીનું શાક, મંચુરિયન બધું લાવીને મૂક્યું હતું મેં મંચુરિયન બધું. તો હવે હું ખાઈશ. તો ગાઈસ, બ્લોગ અહીં સમાપ્ત કરશું, કારણ કે ભૂખ લાગી છે. કાલે સોમવારે પકા કશું ખાવાનું નહીં, એટલે આજે બાર વાગે ખરો. આજે સોમવારે જ ગણાય, પણ મારે પછી ખાવાનું નહીં. એટલે તો બ્લોગ ગમે તો કરજો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગલા બ્લોગમાં. બાય.